હેલો એવરીવન, સ્વાગત છે તમારું ચેનલમાં. આજે આપણે બનાવીશું એકદમ નવા સ્વાદ સાથે આલુ પરોઠા, જે એકદમ ફૂલેલા તૈયાર થશે. તો આલુ પરોઠા બનાવવા માટે સૌથી પહેલાં આપણે લોટ બાંધી લઈશું. મિક્સિંગ બાઉલમાં 2 કપ ઘઉંનો ઝીણો લોટ ઉમેરશું. પરોઠા એકદમ ક્રિસ્પી બને તે માટે 2 ચમચી ચોખાનો લોટ ઉમેરવાનો. જો હોય તો ઉમેરવાનો, ન હોય તો સ્કીપ કરી શકો છો. સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને મોણ દેવા માટે 2 ચમચી જેટલું તેલ ઉમેરશું. લોટમાં બધી વસ્તુ સારી રીતે મિક્સ કરી લઈશું. મોણનું પ્રમાણ બહુ વધારે નથી રાખવાનું. આ રીતે 2 ચમચી જેટલું મોણ ઉમેરીને મિક્સ કરી લઈશું. હવે આપણે લોટ બાંધવા માટે જરૂર પ્રમાણે પાણી ઉમેરશું. તો અત્યારે મેં 1 કપ જેટલું પાણી લીધું છે. પરોઠા માટેનો લોટ જે રીતે બાંધીએ એ રીતનો લોટ બાંધવાનો છે. તો થોડું થોડું પાણી ઉમેરીને લોટ બાંધી લઈશું અને આ રીતનો લોટ બાંધવા માટે મારે 1 કપ ઉપર પાણીની જરૂર પડી છે. લોટને થોડી વાર માટે આપણે રહેવા દેવાના છીએ, એટલે લોટ પહેલાં કરતાં થોડો ઢીલો તૈયાર થશે. તો અત્યારે આપણે અડધી ચમચી જેટલું તેલ ઉમેરીને લોટમાં મસળી લઈશું. તો 1થી 1.5 મિનિટ માટે લોટને મસળી લેવાનો, જેથી લોટ એકદમ સ્મૂથ તૈયાર થઈ જશે. લોટને મસળી લીધો છે. હવે ઢાંકણ ઢાંકીને 10થી 15 મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દઈશું, જેથી લોટ સારી રીતે સેટ થઈ જશે. ત્યાં સુધીમાં સ્ટફિંગ તૈયાર કરી લઈશું. પેનમાં 2 ચમચી તેલ સાથે અડધી ચમચી આખું જીરું ઉમેરશું. સાથે મીઠા લીમડાના પાન ઉમેરશું. જીરું સારી રીતે કકડી ગયું છે, તો હવે 2 મીડિયમ સાઇઝની ડુંગળીને ચોપ કરીને ઉમેરશું. સાથે 1 ચમચી આદુનું છીણ અને 1 લીલા મરચાંને ઝીણું સુધારીને ઉમેરશું. સારી રીતે સાતડી લઈશું. ડુંગળી ન ખાતા હોય તો તમે ડુંગળી સ્કીપ કરી શકો છો. હવે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર ડુંગળીને 2થી 3 મિનિટ માટે સાતડી લઈશું. અહીંયા મેં મરચાં ઝીણા સુધારીને લીધા છે. તમે મરચાં અને આદુની પેસ્ટ પણ ઉમેરી શકો છો. ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે, તો હવે મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ કરી શકો છો. સાથે અડધી ચમચી ગરમ મસાલા પાવડર ઉમેરીને અડધી મિનિટ માટે સાતડી લઈશું. મસાલાને પણ અડધી મિનિટ માટે સાતડી લીધા છે. હવે આપણે બાફેલા બટેકા ઉમેરી દઈશું. બટેકાને બાફીને ઠંડા કરી લીધા છે અને છાલ ઉતારી લીધી છે અને હવે ખમણીના મદદથી ખમણી લઈશું. બટેકા અગાઉથી બાફીને રાખવાના, જેથી તેમાં જરા પણ પાણીનો ભાગ ન હોય. હવે બટેકાને આપણે 1થી 1.5 મિનિટ માટે મસાલામાં મિક્સ કરી લઈશું, જેથી જે પણ થોડો ઘણો પાણીનો ભાગ હશે એ બળી જશે. તો આ રીતે આપણે ડ્રાય મસાલો તૈયાર કરવાનો છે. બટેકામાં જરા પણ પાણીનો ભાગ હવે નથી. તો અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરશું. સાથે એકદમ ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે અહીંયા મેં 1 ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેર્યો છે.
સાથે અડધી ચમચી સંચળ પાવડર ઉમેરીને મિક્સ કરી લઈશું. તો અહીંયા બધા મસાલા મિક્સ કરી લીધા છે અને બટેકાનું ચટપટું સ્ટફિંગ તૈયાર છે. તો હવે છેલ્લે આપણે કોથમીરના પાન ઉમેરશું, મિક્સ કરી લઈશું. તો બટેકાનું સ્ટફિંગ તૈયાર છે. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. મીઠું જો બટેકા બાફતી વખતે ઉમેર્યું હોય તો પ્રમાણસર લેવું અને મિક્સ કરી લેવાનું. બટેકાનું સ્ટફિંગ તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. સ્ટફિંગને એક વાસણમાં કાઢી લઈશું અને ઠંડુ થઈ જાય પછી 1થી 1.5 ચમચી જેટલું સ્ટફિંગ હાથમાં લઈને આ રીતે બોલ્સ તૈયાર કરી લઈશું. પરોઠા વણતી વખતે આ રીતે બોલ્સ તૈયાર હશે તો સહેલાઈ રહેશે. લોટને સેટ થતાં 10 મિનિટ જેવું થઈ ગયું છે અને સેટ થઈ ગયો છે. તો હવે લોટને આપણે આ રીતે મસળી લઈશું અને જે સાઇઝના પરોઠા તૈયાર કરવા હોય એ સાઇઝના લુવા તૈયાર કરી લઈશું. તો આ રીતે લુવા તૈયાર કરી લઈશું અને હવે લુવાને સૂકા લોટથી કોટ કરી લઈશું અને હવે પૂરી વણીએ એ સાઇઝની રોટલી તૈયાર કરી લઈશું. તો અહીંયા બહુ મોટી નથી કરવાની, આપણે સ્ટફિંગ ભરી શકીએ એ રીતની રોટલી તૈયાર કરી લઈશું. સેન્ટરમાં તેલથી ગ્રીસ કરી લઈશું. સૂકો લોટ ઉમેરવાનો છે અને હવે સ્ટફિંગ ઉમેરી દઈશું. સ્ટફિંગની ઉપર પણ સૂકો લોટ થોડો ઉમેરી દેવાનો અને હવે આપણે આ રીતે કવર કરી લઈશું. તો લોટને આપણે સારી રીતે કવર કરી લેવાનું, સ્ટફિંગ બહાર ન આવી જાય એ વાતનું ધ્યાન રાખવું અને જે એક્સ્ટ્રા લોટ હોય એ કાઢી લેવાનો. તો આ રીતે લુવો તૈયાર છે. હજી આપણે સારી રીતે કવર કરી લઈશું અને જે એક્સ્ટ્રા લોટ વધે એ આપણે કાઢી લેવાનો છે. આ રીતે બધા લુવા તૈયાર કરી લેવાના છે અને લુવાને આપણે આંગળીની મદદથી પ્રેસ કરી લઈશું, જેથી બટેકાનું સ્ટફિંગ સારી રીતે ફેલાઈ જશે. સૂકા લોટથી કોટ કરી લેવાનું. અહીંયા મેંદાના લોટનો ઉપયોગ કરવાનો છે. મેં અહીંયા ઘઉંના ઝીણા લોટનો ઉપયોગ કર્યો છે અને સારી રીતે વણી લઈશું. તો અહીંયા હળવા હાથે વણવાનું છે અને પહેલાં આપણે વચ્ચેથી વણવાનું છે. તો વચ્ચેથી વણાઈ જાય પછી આપણે કિનારીથી વણશું. પરોઠું વણતી વખતે સૂકા લોટ ઉમેરવાની જરૂર પડે તો સૂકો લોટ ઉમેરવાનો અને આ રીતે મેં સેન્ટરમાંથી વણી લીધું છે. હવે કિનારીએથી આપણે પાતળું કરી લઈશું. તો પરોઠું તૈયાર થઈ ગયું છે અને પરોઠું આ રીતે બતાવું તો તમે જોઈ શકો છો, સારી રીતે વણાઈને તૈયાર થયું છે અને પાતળું પરોઠું તૈયાર કર્યું છે. લોઢીને ગરમ કરી લીધી છે. હવે તૈયાર કરેલું પરોઠું આપણે જે સાઈડથી પહેલાં વણ્યું છે એને નીચેની સાઈડ રાખવાનું છે. તો 1થી 1.5 મિનિટ જેવું મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર એક બાજુથી શેકાય એટલે સાઈડ ચેન્જ કરી લઈશું. તો શરૂઆતમાં તેલ નથી ઉમેરવાનું, હલકું શેકાઈ જાય પછી તેલ અથવા ઘીથી આપણે શેકી લઈશું. તો અહીંયા મેં તેલનો ઉપયોગ કર્યો છે. તમારે જો ઘીમાં પરોઠા શેકવા હોય તો ઘીમાં પણ શેકી શકો છો.
હવે બીજી સાઈડથી પણ એક ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈશું. તો એકદમ ફૂલેલું આલુ પરોઠું તૈયાર છે. તમે જોઈ શકો છો, સરસ કલર આવ્યો છે અને એકદમ ક્રિસ્પી તૈયાર થયું છે. આ રીતે બધા પરોઠા તૈયાર કરી લેવાના. એકદમ ફૂલેલા આલુ પરોઠા તૈયાર છે. આલુ પરોઠાની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.